પોકારી ઉઠી છે પ્રજામાં પ્રશ્ન વરસાદના દિવસોમાં ખાડાઓમાં પાણી ભરાયા રહેતા રોગોના શિકાર થવાની નગરજનોમાં ભીતિ સેવાઈ રહી છે તો બીજી તરફ ખાડાઓના કારણે નાના નાના અકસ્માતો બાદ મોટી કોઈ દુર્ઘટના થવાનો ભય પણ સતાવી રહ્યો છે છોટાઉદેપુર નગરના જનરલ હોસ્પિટલ રોડ પાંજરાપુર રોડ ક્લબ રોડ સિંધી ટાઉન રોડ માણેકચોક ચોક કસબા પિકઅપ સ્ટેન્ડ તેમજ ગૌરવપથ ઉપર ઠેર જાહેર માર્ગો ઉપર પડેલા ખાડાઓ કોઈ જાનહાની નોતરે તે પહેલાં તંત્ર જાગે તે જરૂરી બન્યું છે છોટાઉદેપુર જિલ્લામાં ગુરુવાર વહેલી સવારથી મેઘરાજાની ધમાકેદાર બેટિંગથી સર્વત્ર જિલ્લામાં સારો એવો વરસાદ પડ્યો છે